ગુજરાતી મોરલ સ્ટોરી ભૂતની વાર્તા:ભૂતનો ડર. અબ્દુલ અને તેના કેટલાક મિત્રો ઉત્તર પ્રદેશના પીરગઢ ગામમાં રહેતા હતા. એક દિવસ બધા વચ્ચે ભૂત વિશે ચર્ચા ચાલી. આ દરમિયાન અબ્દુલે ડર્યા વગર કહ્યું કે ભૂત જેવી કોઈ વસ્તુ નથી. પછી બધા મિત્રોએ તેને પૂછ્યું કે જો આવું છે તો શું તમે સાબિત કરી શકો છો કે તમે ભૂતથી ડરતા નથી? તેણે કહ્યું, હા, અલબત્ત. આ દરમિયાન ગામમાં એવી ચર્ચા ચાલી હતી કે નજીકના સ્મશાનમાં લોકોને ભૂત દેખાય છે. ત્યારે એક મિત્રએ કહ્યું કે ઠીક છે, તો તમે રાતે સ્મશાન પર જાઓ અને ત્યાં ખીલી દફનાવીને પાછા આવજો. પછી સવારે એ ખીલી જોઈને બધા ભેગા થઈ જશે. આ નક્કી થયા બાદ અબ્દુલ સ્મશાન માટે રવાના થયો. રાત એકદમ અંધારી હતી, કારણ કે તે નવા ચંદ્રનો દિવસ હતો. રસ્તામાં ચાલતી વખતે અબ્દુલના મનમાં ભૂતના વિચારો ફરવા લાગ્યા. તેને ડર પણ લાગતો હતો. પરંતુ તે તેના મિત્રોની સામે હસશે તેવું વિચારીને તે આગળ વધતો રહ્યો અને સ્મશાન સુધી પહોંચ્યો. ત્યાં પહોંચતાની સાથે જ અબ્દુલે ખીલી ચલાવવા માટે ખિસ્સામાંથી હથોડી કાઢી અને ખીલી ધીમે ધીમે જમીનમાં ચલાવવાનું શરૂ કર્યું. વધુ અવાજ ન થાય તે માટે અબ્દુલ નખ પર ખૂબ જ ધીમેથી હથોડો મારતો હતો. થોડીવાર પછી તેને લાગ્યું કે કોઈ તેનો કુર્તો ખેંચી રહ્યું છે. તેનું આખું શરીર ઠંડુ પડી ગયું અને તે બેભાન થઈને નીચે પડી ગયો. પછી તેના મિત્રો અબ્દુલની પાછળ સ્મશાન ગૃહ સુધી ગયા, તેને ઉપાડીને ગામમાં લઈ આવ્યા. જ્યારે અબ્દુલ લાંબા સમય સુધી ભાનમાં ન આવ્યો ત્યારે તેના પર પાણી છાંટવામાં આવ્યું. એટલામાં જ અબ્દુલને હોશ આવ્યો અને તેણે કહ્યું કે સ્મશાનમાં ખીલી દાટી દીધી છે. પરંતુ પછી કોઈએ તેનો કુર્તો ખેંચવાનું શરૂ કર્યું, જેના કારણે તે ડરી ગયો. મિત્રોએ અબ્દુલને કહ્યું કે તેનો કુર્તો કોઈ ખેંચતું નથી. અબ્દુલે પૂછ્યું, તો શું થયું? ત્યારબાદ તેના મિત્રોએ જણાવ્યું કે તેનો કુર્તો પણ તે જમીનમાં દાટી રહેલા ખીલાની નીચે દટાઈ ગયો હતો. આ કારણથી તેને લાગ્યું કે કોઈ તેનો કુર્તો ખેંચી રહ્યું છે. પોતાના ડરને કારણે શરમ અનુભવતા અબ્દુલે તેના મિત્રોની માફી માંગી. પરંતુ તેના બધા મિત્રોએ તેની હિંમતની પ્રશંસા કરી. વાર્તામાંથી શીખ: તમે જેટલા ડરશો તેટલો ડર તમને ડરાવશે.